એક વખતની વાત છે. એક શાંત સરોવર પાસે એક કાચબો રહેતો હતો. તેનું નામ હતું કાનુ કાચબો. તેની નજીક જ બે હંસો, હેમલ અને હિરલ પણ રહેતા હતા. તેઓ બધા એકબીજાના સારા મિત્રો હતા. કાનુ કાચબો ખૂબ ઘમંડી હતો. તે હંમેશા પોતાને સૌથી સમજદાર અને ચતુર માને. જ્યારે હંસો ઉડે ત્યારે કાચબો કહે કે મારી જેમ બળવત્તર કોણ છે? તમે તો ફક્ત ઉડી શકો છો, પણ હું પાણીમાં પણ તરી શકું છું, જમીન પર ચાલી શકું છું. હંસો હંમેશા શાંતિથી જવાબ આપે, મિત્ર, બધામાં કંઈક ખાસ હોય છે, ઘમંડ ના કરવો. એક વખત તીવ્ર ઉનાળો પડ્યો. સરોવર સુકાઈ ગયું. બધા પક્ષીઓ અને પ્રાણીઓ બીજા સ્થળે ચાલ્યા ગયા. હવે કાનુ કાચબાને પણ સરોવર છોડવું પડ્યું. હંસોએ કહ્યું, અમે તને નવી જગ્યા સુધી લઈ જઈશું. આ લાકડાનો ટુકડો છે. અમે બંને હંસો તેનો એક એક છેડો પકડશું અને તું તે વચ્ચેના ભાગને દાંતમાં પકડી લેજે. પણ ધ્યાન રાખજે, સફર દરમિયાન ક્યારેય બોલવું નહીં, નહીંતર તું પડી જઈશ.
કાચબો રાજી થઈ ગયો.
બંને હંસોએ લાકડાનો ટુકડો પકડ્યો અને કાચબાએ પણ મજબૂતીથી પકડી લીધો. તેમનો ઉડવાનો આરંભ થયો. આકાશમાંથી લોકોએ ઉડી રહેલા કાચબાને જોઈને આશ્ચર્યપૂર્વક બોલવાનું શરૂ કર્યું, આવો કાચબો તો પહેલાં ક્યારેય નહોતો જોયો. શાનદાર! તે તો હંસોથી પણ વધારે સમજદાર લાગે છે. કાચબો બધું સાંભળી રહ્યો હતો. એના ઘમંડને ઝટકો આવ્યો. તેણે વિચાર્યું, મારું જબરદસ્ત કાર્ય છે. મને સૌ વખાણ કરે છે. મને પણ કંઈક જવાબ આપવો જોઈએ. અને એમ વિચારીને કાચબાએ બોલવાનો પ્રયાસ કર્યો, પણ સાથે જ તેણે લાકડાનો ટુકડો છોડી દીધો અને સીધો નીચે ધરતી પર પટકાયો અને મૃત્યુ પામ્યો.